ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. હવે આજનું Shiv Kavach આપણે જે જેનેટિક મ્યુટેશનની વાતો કરતા હતા એના પરથી આપણે જર્મન સ્ટોલન લિટરેચર, જે કાંચી મઠ હતું ડુપ્લિકેટ, જયેન્દ્ર સરસ્વતી જેમને અરેસ્ટ કરવામાં આવેલા કદાચ જયલલિતાના વખતે, દિવાળી વખતે. હવે આ કાંચી મઠથી જ્યારથી પુસ્તકો યુરોપ જવા મળ્યા એટલે યુરોપ અચાનક ડાર્ક એજથી બહાર નીકળી ગયું. આવું આપણને ઇતિહાસ ભણાવવામાં આવે છે. રિનાયસન્સ આપણી પુસ્તકોમાંથી ચોરી કરી કરી કરીને, સંશોધનો બધા કરી કરીને, યુદ્ધો જીતી જીતીને, આફ્રિકાનું એસ્ટ્રોલોજી ખલાસ કરીને, ઇન્ડિયાનું એસ્ટ્રોલોજી ખલાસ કરીને, જે વિજ્ઞાન હતું એ બધું ચોરી કરી કરીને યુરોપ આગળ આવ્યું. આઇન્સ્ટાઈનને હવે લોકો થીફ કહે છે. ઓપનહેમરે પોતાનું ફ્યુનરલ ક્રિમેશનની જગ્યા, દાટવાની જગ્યા પર એની બોડીને લાકડામાં બાળવાનું કહ્યું, જેથી એની આત્મા મોક્ષને પ્રાપ્ત કરે. અને અહીંયા આપણા સાહેબ ઇલેક્ટ્રિક અને ગેસ સ્મશાન લાવ્યા એવું કહીને કાર્બન ક્રેડિટ વધશે. આપણે મિથેન ક્રેડિટની વાત કરવી જોઈએ, કાર્બન ક્રેડિટની વાત ના કરવી જોઈએ. અને એનાથી મોક્ષ પ્રાપ્ત થવાનું બંધ થઈ ગયું. સોલિટન વેવ છે જે પોપ કરે એટલે આપણી આત્મા શરીર છોડી દે એવું કહેવામાં આવે છે. ખોપડીનો અવાજ આવવો જોઈએ. એટલે આ વાઘ માધુરી કરીને એક સાંસ્કૃતિક સપ્તાહ હતું. લોકોએ બધા આત્માની વાત કરી કે આત્મા શું છે, આત્મા આ છે, બ્રાહ્મણ શું છે, બ્રહ્મ શું છે, બ્રાહ્મીણ શું છે. બ્રાહ્મીણ અને બ્રાહ્મણ ઝીરો પોઈન્ટ ફિલ્ડ કહેવાય, ZPF. અને એની બ્રાહ્મણને જાણવો હોય તો બ્રાહ્મીણ પાસે જવું પડે, બ્રહ્મને જાણવું હોય તો સ્વાધ્યાય કરવું પડે, અને સ્વાધ્યાયમાંથી જવાબ ના મળે તો ગુરુ પાસે જવું પડે. અને ગુરુ 12 વર્ષ સુધી ગામડામાં હોય અને પછી 12થી 16 વર્ષમાં જંગલમાં જઈને સ્વાધ્યાય કરવો પડે. અરણ્ય કે જ્ઞાન પ્રાપ્ત થયું અમને ફિલોસોફીમાં, એટલે આ બધું જ્ઞાન પ્રાપ્ત થયેલું હતું. અને બીજું કીધું કે 1100 ઉપનિષદો હતા, જેટલા વેદોમાં 11,000 કે કંઈક કહ્યું, 1160, બરાબર. હવે જે અત્રય ઉપનિષદ કે એવું કંઈક હતું, એમાં મૈત્રીનું ને કંઈક એક ઋષિની વાત થયેલી, બે પત્નીઓ હતી ને બધું ચંપારણને કનેક્ટ કરીને બિહાર ઇલેક્શનનો માહોલ ઊભો થયો એવું લાગ્યું અમને.
એટલે પછી અમને પણ ધીરે ધીરે લાગ્યું થોડો માહોલ અમે પણ બનાવીએ. એટલે આપણે અસ્થિઓ લાયા, રાજાઓના તલવારો લાયા, તો આપણી ચોપડીઓ જર્મનીથી ક્યારે આવશે? અને આ બધા જે થીફ હતા, જે લોકોએ પોતાના નામે બધું ચડાવી દીધું, થિયરી ઓફ રિલેટિવિટીને બધું, એ બધું પાછું આપણા નામે ક્યારે આવશે? આ સાહેબને સવાલ પૂછવો જોઈએ. એના માટે ઇન્ડિયન નોલેજ સોસાયટી સ્થાપ્યું અને આઝાદી કા અમૃતોત્સવમાં ડિસ્કશનો ચાલુ કર્યા. પણ કોઈ પણ વૈજ્ઞાનિક ને ચોપડીઓ હજુ સુધી આપતા નથી. આ ફિલોસોફરો, કવિ, અદ્ય પદ્ય ગદ્ય જે કરનારા રહે એમનો ધંધો બંધ થઈ જાય, બરાબર. નહેરુનો પહેલો ભારત એક ખોજ ભારત માતા કી જયથી ચાલુ થયેલો. ઇમોશનલ કનેક્શન આપેલું નરમ ગરમ દલ. નરમ દલને બ્રિટિશ ઓફિસરો સ્પોન્સર કરતા હતા અને ગરમ દલને ત્યાંના જર્મનીના વેપારીઓ જે બ્રિટનમાં આધિપત્ય જમાઈ ચૂકેલા હતા, રોથચાઇલ્ડ, બરાબર. નેતાજીને જર્મનના યહૂદીઓ સ્પોન્સર કરી રહ્યા હતા અને ગાંધીજીને અંગ્રેજો. એટલે લડાઈ તો એ લોકોની જ હતી. યુરોપમાં જે લડાઈ હતી એ ઇન્ડિયામાં આવી ગયેલી. અને ગાંધીજીએ વર્લ્ડ વોર 1 અને વર્લ્ડ વોર 2માં રિક્રુટમેન્ટ કરીને આપ્યું અંગ્રેજો માટે કે બહુ થઈ ગુલામી ચર્ચ ઓફ ઇંગ્લેન્ડની, ચલો હવે આપણે કેથોલિક ચર્ચમાંથી નીકળીને પ્રોટેસ્ટન્ટ ચર્ચ બનાવીએ. એટલે યહૂદીઓએ જ એક બીજું પેટા જ્ઞાતિ બનાવી દીધી ક્રિશ્ચનોમાં, એવું કહી શકાય, બરાબર. બાકી તમે બોસ્ટન બ્રાહ્મિન્સ વિશે તો જાણ્યું જ હશે, ફ્રી મેસન્સ કહેવાય એ લોકોને. એટલે આપણું જે જર્મનીમાં લિટરેચર છે, સાહેબને નમ્ર વિનંતી કે બધા જે ઉપનિષદો છે 1100 કે 11,000 જે હોય એ બધા પાછા જર્મનીને કહે કે પાછા આપી દે, જેથી અમારા વૈજ્ઞાનિકો સાઉથના હજુ પણ ચુસ્ત રીતે જોડાયેલા છે અને નંબુદરી બ્રાહ્મણોને ફરીથી શંકરાચાર્ય બનાવવાનું ચાલુ કરે. હર હર મહાદેવ. અસ્ય શિવ સ્તોત્ર મંત્રસ્ય બ્રહ્મ ઋષિ અનુષ્ટપે છંદસે નમઃ. અનુષ્ટપ છંદ શ્રી સદાશિવ રુદ્ર દેવતા હરિ શક્તિ વહમ કિલકમ શ્રીમ હ્રીં ક્લીં બીજમ સદાશિવ પ્રીત્યતે શિવ કવચ સ્તોત્ર જપે વિનિયોગ. ઓમ રમ રસે નમઃ શીર્ષે અનુષ્ટપે છંદસે નમઃ મુખે શ્રી સદાશિવ રુદ્ર દેવતાય નમઃ હૃદિ હ્રીં શક્તય નમઃ પાદયોઃ વહમ કિલકાય નમઃ નાભો શ્રીમ હ્રીં ક્લીં ઇતિ બીજાય નમઃ ગુહે. વિનિયોગાય નમઃ સર્વાંગે.
ઓમ નમો ભગવતે જલ જલ માલિન ઓમ હ્રીમ રામ સર્વશક્તિ ધામને ઈશાનાત્મા અંગુષ્ઠાભ્યામ નમઃ. ઓમ નમો ભગવતે જલ જલ માલિન ઓમ નમ હ્રીમ નિત્યતૃપ્તિ ધામરે તત્પુરુષાત્મા તદ્નિભ્યામ સ્વાહા. ઓમ નમો ભગવતે જલ જલ માલિન ઓમ મમ રૂમ અનાદિશક્તિ ધામરે અઘોરાત્મા મધ્યમાભ્યામ વષટ. ઓમ નમો ભગવતે જલ જલ માલિન ઓમ શ્રીમ રે સતત શક્તિ ધામરે વામ દેવતાત્માય ઓમ નમો ભગવતે જલ જલ માલિન ઓમ હ્રીમ રામ સર્વશક્તિ ધામને ઈશાનાત્માય અંગુષ્ઠાભ્યામ નમઃ. ઓમ નમો ભગવતે જલ જલ માલિને ઓમ નમ હ્રીમ નિત્યતૃપ્તિ ધામરે તત્પુરુષાત્માય તદ્નિભ્યામ સ્વાહા. ઓમ નમો ભગવતે જલ જલ માલિને ઓમ મમ રૂમ અનાદિશક્તિ ધામરે અઘોરાત્માય મધ્યમાભ્યામ વષટ. ઓમ નમો ભગવતે જલ જલ માલિન ઓમ શ્રીમ રે સતત શક્તિ ધામરે વામ દેવતાત્મા અનામિકાભ્યામ ઓમ નમો ભગવતે જલ જલ માલિન ઓમ વામ રૂમ અલુપ્ત શક્તિ ધામરે સદ્યો જાતાત્મા કનિષ્ઠાભ્યામ વષટ. ઓમ નમો ભગવતે જલ જલ માલિન ઓમ યમ રહ અનાદિ શક્તિ ધામરે સર્વાત્માને કરતલ કલ પુષ્ટાભ્યામ ફટ. હૃદયાદિ અંગન્યાસ. ઓમ નમો ભગવતે જલ જલ માલિન ઓમ હ્રીમ રામ સર્વશક્તિ ધામરે ઈશાનાત્મા હૃદયાય નમઃ. ઓમ નમો ભગવતે જલ જલ માલિન ઓમ નમ હ્રીમ નિત્યતૃપ્તિ ધામરે તત્પુરુષાત્મા શીર્ષે સ્વાહા. ઓમ નમો ભગવતે જલ જલ માલિને ઓમ મમ રૂમ અનાદિ શક્તિ ધામને અઘોરાત્મા શિખાય વષટ. ઓમ નમો ભગવતે જલ જલ માલિન ઓમ શ્રીમ હ્રીમ સતત શક્તિ ધામરે વામ દેવતાત્માય કવચાય હુમ. ઓમ નમો ભગવતે જલ જલ માલિન ઓમ વામ રૂમ અલુપ્ત શક્તિ ધામરે સદ્યો જાતાત્માય નેત્રત્રાય વષટ. ઓમ નમો ભગવતે જલ જલ માલિને ઓમ યમ રહ અનાદિ શક્તિ ધામરે સર્વાત્માને અસ્ત્રાય ફટ. અત ધ્યાનમ વજદ્રંષ્ટમ ત્રિનયનમ કાલકંઠ મરિન્મમ સહસ્રકરમ પ્યોગ્રમ વંદે શંભુમોપધ્યમ. ઋષભુવાચ અથાપારમ સર્વપુરાણગુહ્યમ નિશેષ પાપોગરમ પવિત્ર જયપ્રદમ સર્વવિમોચનમ વક્ષ્યામિ શિવમ કવચમિતાય તે નમસ્કૃત્ય મહાદેવમ વિશ્વવ્યાપિનીમીશ્વર વક્ષે શિવમયં વરમ સર્વરક્ષાકરમ નૃણો સુચો દેશ સમાસિની અથવત કલ્પિતા આસન જીતેન્દ્ર જીત પ્રાણક્ષતચ્છી વમાવ્યમ હટપુનરીકાંત સર્વિષ્ટમ સ્વતેજસ વ્યાતનવ અકાંશ મતિન્દ્રિયમ સૂક્ષ્મ અનંતમાદ્યમ દયાત્પરનંદમય મહેશ ધ્યાનાવધૂત અખિલ કર્મં ચિરમ ચિદાનંદ નિમગ્ન ચેતઃ ષડક્ષરન્યાસ સમાહિતાત્મા સેવન કુર્યાત કવચેન રક્ષા મામ પાતુ દેવ અખિલ દેવતાત્મા સંસાર કુપે પતિતમ ગંભીર તન્નામ દિવ્યમ વરમંત્ર મૂલમ દુનોતિ મે સર્વમગમ રતિસ્થમ સર્વત્ર મામ રક્ષતુ વિશ્વમૂર્તિ જ્યોતિર્ગણ જ્યોતિર્મયાનંદ ગણક્ષિદાત્મા અણોરણ્ય શક્તુરેક સ ઈશ્વર પાતુ ભય દશેશ યો ભૂસ્વરૂપેણ વિભતિ વિશ્વમ પાયત સ ભૂમિર્ગીર્ષોસ્મિતિ યોપેન સ્વરૂપેણ નૃણામ કરોતિ સંજીવમ સો અવતુ મામ જલેભ્ય કલ્પાવસ્ને ભુવનાની દત્વા સર્વાણી યો નૃત્યતિથિ વૃઢીલીલા સ કાલુડો અવતુ મામ દવાગ્ને રવાત્ય ભીતેર્ખિલા ચ તાપાત પ્રદીપ વિદ્યુત કનક વાસો વિદ્યાવરાભિતિ કુઠારપાણિ ચતુર્મુખ તત્પુરુષ નેત્ર પ્રાચ્યમ સ્થિતિમ રક્ષતુ મામાસ્ત્રમ કુઠાર વેદાંકુશ પાશશૂલ કપાલટકાક્ષક શૂલ કપાલટકાક્ષક ગુણાન દદાનઃ ચતુર્મુખ નિલુચી શ્રી નેત્ર પાયક ગોરો દિશી દક્ષિણ શમસ કુંદેન્દુ શંખ સ્ફટિક વાસો વેદાક્ષમાલા વરદા ભયંકર રક્ષક ચતુર્વક્ત્ર ઉરુ પ્રભાવ સદ્યોતિ જાતો અવતુ મામ પ્રતીચ્યામ વરાક્ષમાલા વૈટક હસ્ત સરોજ કિચલક સમાન ત્રિલોચન ચન ચારુ ચતુર્મુખો મામ પાયતુ દ્વિતીયમ દિશી વામદેવ વેદા ભયંકર પાશટંક કપાલટકાક્ષક શૂલપાણિ સિદ્ધુતિ પંચમુખો અવતાન્મમ ઈશાનુરદ્વમ પરમ પ્રકાશ મુદદાનામ યાનમ ચંદ્રમૌલી પ્રબાલમ મમે વદત બાલ નેત્ર નેત્રે મમ ભગ્નેત્ર હરિનાશમ સદા રક્ષતુ વિશ્વનાથઃ.
પાશુતિ મે શ્રુતિ ગીત કપલમ વ્યાત સતતમ કપાલી વક્ત્રમ સદા રક્ષતુ પંચવક્ત્ર જીહામ સદા રક્ષતુ વેદ જીહ કંઠમ ગિરીશોતુ નીલકંઠ પાણીધ્વમ પાતુ પિનાક પાણીઃ દોર્મૂલમ વ્યાનમ ધર્મ બાહુરવક્ષલમ દક્ષમખાન કો અવ્યાત મમુદ્રમ પાતુ ગિરીન્દ્ર ધન્વા મધ્યમ ભવાવ્યંતરંતકારી હિરમતાતો મમ પાતુ નાભી પાત કટિદુષ્ટ ઈશ્વરો મે ઉરુદ્વયં પાતુ કુબેર મિત્ર જાનુદ્વયં મે જગદીશ્વરો અવ્યાત જગયુગમ પુકો કેતુ વ્યાત પાદો મમ વ્યાત સુરવદ પાદ મહેશ્વર પાતુ દીનાદિયા મે મામ મધ્યમ આવયતુ વામદેવ ત્ર્યંબકે પાતુ તૃતીયા મે વૃષ્ટોચ પાતુ દીનાતિયા મે પાયનિશાતો શશિશેખરો મામ ગંગાધર રક્ષતુ મામ નિશિતે ગૌરીપતિ પાતુ નિશા અવસાને મૃત્યુજ રક્ષતુ સર્વકાલમ અત અંતસ્થિતિં રક્ષતુ શંકરો મામ સ્થાણુઃ સદા પાતુ બહિ સ્થિતિમાં તનતરે પાતુ પતિઃ પશૂનાં સદાશિવ રક્ષતુ મામ સમંતાત તિષ્ઠત્વ્યાપ તિષ્ઠંત વ્યાદભૂ તિષ્ઠંથમ વ્યાદભુવનેકનાથ પ્રાયત્વંચમ પ્રબ્ધાદિનાથ વેદાંત વેદોતુ મામ નિષ્ણાનાં મામાવ્યઃ પાતુ શિવશયના માર્ગેષુ મામ રક્ષતુ નીલકંઠ શિલાદિ દુર્ગેષુ પુરત્રયારી અરણ્યાવાસાદિ મહાપ્રવાસે પાયન મૃગવદુદાર શક્તિ કલ્પાન કાટ પટુ પ્રકોપ સ્ફુટાટાતો ચલિતાન કોશ ઘોરારી સેરણ વધુ નિવાર મહાભય રક્ષતુ વીરભદ્ર પ્રત્યક્ષ માતંગ ઘટા વરુત સહસ્ર લક્ષાયુત કોટી ભીષણમ અક્ષોહિણીનામ સતતમાતાયન્યમ છિન્યામ મૃડ ઘોરકુઠાર ધાર્ય નિયંતુ દસ્યુન પ્રલયન રાચી રજોલ ત્રિશુલમ ત્રિપુરાંત કાસ્ય ત્રિપુરાંતકસ્ય સાધુ શિર શુકાદિસ્ત્રાણ સંત્રાસ ત્વેષ ધનુ પિનાકમ દુસ્વપ્ન દુશકુન દુર્ગતિ દૌર્મનસ્ય દુર્ભિક્ષ દુર્વસન દુસ્સહ દુર્યશાસી ઉત્પાત તાપ વિસ્તીમ સદ્ગ્રહાતિ વ્યાધિક્ષ નાશયતુ મે જગતામધીશ. ઓમ નમો ભગવતે સદાશિવાય સકલ તત્વાત્માય સકલ તત્વવિરાય સકલ લોકે કત્રે સકલ લોકે ભત્રે સકલ લોકે હર્ત્રે સકલ લોકે ગુરુવે સકલ લોકેક સાક્ષીને સકલ નિગમ ગુહાય સકલ વરપ્રદાય સકલ દુરિતાતિ વચનાય સકલ જગત ભય કરાય સકલ લોકેક શંકરાય શશાંક શેખરાય શાશ્વત નિજાભાસાય નિર્ગુણાય નિરૂપમાય નિરૂપાય નિરાભાસાય નિરામયાય નિષ્પ્રપંચાય નિષ્કલંકાય નિર્દ્વંદાય નિસંગાય નિર્મલાય નિર્ગમાય નિત્યરૂપ વિભવાય નિરૂપમ વિભવાય નિરાધાર્ય નિત્યશુદ્ધ ભૂત પરિપૂર્ણ સચ્ચિદાનંદ વયાય પરમ શાંત પ્રકાશ તેજો રૂપાય જય જય મહારુદ્ર મહારૌદ્ર ભદ્ર અવતાર દુઃખ દાવરણ મહાભૈરવ કાલ ભૈરવ કાલ ભૈરવ કલ્પાંત ભૈરવ કપાલ માલાધર ખડવંગ ખંગ ચર્માપાશ અંકુશ ડમરુ શૂલ ચાપ બાણ ગદા શક્તિ બિંદીપાલ તોમર મુસલ મુદગર પટુ પટીશ પરશુ વરિક ભૂષંડી સદગ્રીના ચક્રાધા યુદ્ધ ભીષણ કા સહસ્રમુખ દશકલાર વિકટાટહાસ વિસ્ફારિત બ્રહ્માંડ નાગર વિસ્ફારિત બ્રહ્માંડ મંડલ નાગેન્દ્ર કુંડલ નાગેન્દ્ર હાર નાગેન્દ્ર વલય નાગેન્દ્ર ચર્મધર મૃત્યુજય ત્ર્યંબકે ત્રિપુરાંતક વિરૂપાક્ષ વિશ્વેશ્વર વિશ્વરૂપ વૃષભાન વિશ્વભૂષણ વિશ્વતોમુખ સર્વતો રક્ષ રક્ષ મામ જ્વલ જ્વલ મહામૃત્યુ ભયમ મૃત્યુ ભયમ નાશે નાશે રોગ ભયમ ઉત્સવસ્યદાય વિશ્વર સર્પ ભયમ શર્મય શમય ચોર ભયમ મારે મારાય મમ શત્રુનો ચાટ્યો ચટાય શુલેન વિદારાય વિદારાય કુઠારેન બિંદી બિંદી ખગેન છિંદી છિંદી ખડવાગેન વિપોધાય વિપોધાય મુસ્લેન નિષ્વેશ નિષ્વેશ બાણે હે સંતાડે સંતાડે રક્ષાંસી વિષય વિષય ભૂતાની વિદ્રાવાય વિદ્રાવાય કુષ્માંડલ વેતાલ મારીકરણ બ્રહ્મ રક્ષ સંત્રાસય સંત્રાસય માયમ મામ ભયમ કુરુ કુરુ વિત્રસ્તમ મામ શ્વાસાય શ્વાસાય નર્ક ભયન મુદ્દર યોધારાય સંજીવ સંજીવ સુતુ દભ્ય મામા પિયાય અપ્ય દુખાતુરમ મામાનંદય આનંદાય શિવ કવચે મામા છાદ્યાય છાદ્યાય ત્રંબકે સદાશિવ નમસ્તે નમસ્તે નમસ્તે. ઇત્યત કવચમ શિવમ વદમ યાતમ મયા સર્વબાધા પ્રશમનમ રહસ્યમ ઋષભુવાચ. ઇત્યત કવચમ શિવમ વદમ યાતમ મયા સર્વબાધા પ્રશમનમ રહસ્યમ સર્વદેહિનામ ય સદા ધાર્યન મંતર્યે શિવમ કવચમુત્તમમ ન તસ્ય જાયતે ક્વાપી ભયમ શંભુનુગ્રહાત. શિનારી મૃત્યુમા બનો મા રોગોતો અપી વા સદ્ય સુખમ વા બનોતિ દીર્ઘમાયુક્ષ વિદંતિ સર્વદારિદ્ર્ય શમનમ સૌમંગલ્ય વિવદત યોદતે કવચમ શિવમ સદૈરપી પૂજ્યતે મહાપાતક સંગતેર્મુચ્યતે ચોપાપાતકે દેહાંત શિવ મહાપોતિ શિવ વર્માનુભાવત. ત્વં વૈ શ્રદ્ધા વસસે ઓમ કવચમુત્તમં ન ધાર્યસ્વ મયા દત્તમ સત્યસ્ય વાપસી ઇતિ શ્રી સ્કંદ મહાપુરાણે 81 સહસ્ત્રમ તૃતીય બ્રહ્મોદરખંડ અમોઘ શિવ કવચમ સંપૂર્ણમ. હવે કાલની લિંકો થોડીક બાકી છે અને આજની પણ લિંક મૂકી દઈશ. આશા રાખું છું તમે ચંપારણમાં જે બધા કૃત્યો થયેલા અને જેમાં લોક ભાગીદારી તો નહીં, નેતાઓની ભાગીદારી હતી અફીણ ઉગાડવાની ઇન્ડિગોના નામે, અને આપણા લોકોને IT કુલી જેવી રીતે સસ્તી મજૂરી કરે છે એવી રીતે સસ્તા મજૂર તરીકે દેશ વિદેશમાં લઈ જઈને રોડો બનાવેલા આફ્રિકા, અરબ અને યુરોપમાં અંગ્રેજો માટે, અંગ્રેજો માટે નહીં, જર્મન બિઝનેસમેનો માટે. એટલે આશા રાખીએ છીએ કે આ બધા જે મેક્સ મુલરના ગ્રાન્ટો પર જલસા કરી રહ્યા હતા એમનો અંત આવે અને ફિલોસોફીમાં જે અધ્યયન થાય છે ઉપનિષદો એ હવે વૈજ્ઞાનિકોના હાથમાં આવી જાય. બહુ થયું, 12 વર્ષે દેશ આઝાદ થયો છે 2014થી, તો પછી હવે વેદ અને ઉપનિષદો પર ગહન રિસર્ચ કરવા માટે એક આખી યુનિવર્સિટીનું સેટઅપ થવું જોઈએ. ઉપનિષદ યુનિવર્સિટી ને વેદ યુનિવર્સિટી જે તમારે બ્રાન્ડિંગ કરીને કરવું હોય, પણ કંઈ કામ થવું જોઈએ, એરટેલ નહીં, બરાબર? એન્ડ is કો વર્કર બીજા કોઈ કામ કરી જાય અને તમે જલસા કરી કાઢો. એટલે આ જે મેક્સ મુલરની જમાતો છે એમને કાઢો અને નવા સરથી રિસર્ચ કરનારા આપણા લોકો ત્યાંથી ચોપડીઓ આવે પાછી ચોરી કરેલી કાંચી મઠમાંથી લઈ ગયેલી, ડુપ્લિકેટ મઠ ઊભું કરીને એ પાછી આવી જોઈએ. હવે આપણે બીજી એક વાત કરીએ છીએ કે પ્રાણિક હિલિંગ શું હોય છે. આ પ્રાણિક હિલિંગ, તમે આજુબાજુની કોઈ ઓરા હોય, તમારી ત્રણ ઓરા છે, એ ત્રણ ઓરાને ભેરાય એટલે એને કહેવાય બ્લેક મેજિક થયું. આ ત્રણ ઓરા એટલે આપણા પિતૃઓ આપણી રક્ષા કરતા હોય છે. એટલે આ આપણે કહીએ ને, આપણે કુળદેવી હોય, પછી ગામની એક દેવી હોય, અને એવી રીતે આપણા ત્રણ ઓરા આપણી રક્ષા સતત કરતા હોય છે, એને ભેદી શકવું બહુ મુશ્કેલ છે. એટલે આને પ્રાણિક હિલિંગ કહેવાય, તમારા પ્રાણની રક્ષા કરનાર. તો આના પર હમણાં જ મારે એક જણ જોડે વાત થઈ કે બધાની ધીરે ધીરે હાઇટ ઘટી જાય છે. હાઇટ નથી ઘટી રહી, આપણું ખાનપાન, અમેરિકાના પીઝા, અને ખબર નહીં બર્ગર ક્યાંથી આવ્યા છે. મગજમાં અને શરીરમાં ચરબી ચડાવતી બધી રીલો. એક દિવસ એવો પણ હોવો જોઈએ જ્યારે લાઇટ ના હોય, એક દિવસ એવું પણ હોવું જોઈએ જ્યારે ઇન્ટરનેટ ના હોય, એટલે તમારા મગજને આરામ પહોંચે અને તમારા શરીરને કસરત થાય. એટલે આ બધું હોવું તો જોઈએ બહુ બધું, પણ અત્યારે હાલના સંજોગોમાં જે દિવાળી વખતે ટુરિસ્ટ બનીને જાય છે એમને વિનંતી છે કે આ વખતે પિલગ્રીમેજ તો બની શકવા નથી, શ્રદ્ધાળુ તો શ્રદ્ધા તો રહી છે નહીં કશામાં, એમને બધામાં વાંકું દેખાય. જ્યાં પૈસા ખર્ચવાના આવે અને જે મંદિરમાં દાન કરવાનું હોય ત્યાં તમને વાંકું દેખાય. એટલે હિસ્ટોરિયન બનીને જજો, બરાબર? આ બધું ઇન્ક્વિઝિશન ને આ બધું ફોરેન ટુરિસ્ટ ને ફોરેન સ્ટુડન્ટ એક્સચેન્જ પ્રોગ્રામ, એમાં પ્રોજેક્ટ જોશુઆ કેવી રીતે ચાલે છે એનું અધ્યયન કરજો. અને આ બધા લેભાગુ તકવાદી લોકો જેમને આપણે મલેચ કહીએ છીએ, એમની સંતાનો જેમને આપણે વર્ણશંકર કહીએ છીએ, એ બધી પાર્ટીઓમાં કેવી રીતે ગોઠવાઈ ગઈ છે અને જેમને ગામે તગેડી મૂક્યા અથવા જ્ઞાતિએ તગેડી મૂક્યા એ અંગ્રેજોને કેવી રીતે સેવા કરતા હતા પંજાબથી અને મહારાષ્ટ્રથી, જેમણે અંગ્રેજોમાં સૌથી વધારે યોગદાન આપ્યું વર્લ્ડ વોર 1 અને વર્લ્ડ વોર 2માં, એ પ્રજાતિઓને અત્યારે શું શું ફાયદા પહોંચી રહ્યા છે એ પણ અધ્યયન કરજો. હર હર મહાદેવ.